નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં મોટા ભાગે આગની ઘટનાઓ બનતી હોય છે અને લોકોના જીવ પણ ગુમાવવાનો વારો આવતો હોય છે, ત્યારે આ આગની ઘટનાને પહોંચી વળવા માટે સરકાર દ્વારા ધીરે ધીરે નવી ટેકનોલોજી સજ્જ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. છતાં પણ સુરત શહેરના કેટલાક ગીચ વિસ્તારોની અંદર હજી પણ ફાયર વિભાગને કોલ વખતે જવું થોડું મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જાણીએ સુરત શહેરના ફાયર વિભાગની કઈ રીતે કામગીરી છે અને કેવા સમયે કેવી રીતે કામ કરે છે. સુરતમાં અવારનવાર થોડા સમયના અંતરે જ નાની મોટી આગની ઘટનાઓ બનવા પામતી હોય છે. ક્યારેક ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં તો કોઈ કંપનીની અંદર મોટો બ્લાસ્ટ થતો હોય છે, તો ક્યારેક ઘરની અંદર બ્લાસ્ટ થવાની ઘટનાઓ સતત બનતી હોય છે, જેને પહોંચી વળવા માટે સુરત ફાયર વિભાગ પાસે હવે પહેલા કરતા થોડો સુધારો થયો છે તે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ કે સુરત ફાયર વિભાગ પાસે પહેલા અત્યાધુનિક સાધનો ન હોવાને કારણે કેટલીક આગની ઘટનાની અંદર ફાયર વિભાગમાંથી મૂક પ્રેક્ષક બનીને જોવા મળતું હતું. પણ જે રીતે સુરત શહેરની અંદર તક્ષશિલા અગ્નિકાંડ બન્યા બાદ સરકાર અને સુરત મહાનગરપાલિકા તંત્ર પણ હરકતમાં આવ્યું હતું અને કાર્ય વિભાગને જરૂરી તમામ આધુનિક સાધનો, ક્રેનો ખરીદી કરી અને તમામ જે ફાયર સ્ટેશન છે તેની અંદર મૂકવામાં આવ્યા છે. જેમાં સુરત શહેરમાં છેલ્લા એક વર્ષમાં કુલ 7093 કોલ મળ્યા છે. આગની ઘટનાને પહોંચી વળવા માટે હવે સુરત ફાયર વિભાગ પાસે સાધનોથી સજ્જ બન્યું છે.
આપણે જોઈ રહ્યા છો કે હાલમાં તબક્કાવાર આગ અકસ્માતના કોલ વધી રહ્યા છે. તે પ્રમાણે સુરત શહેરમાં છેલ્લા એક વર્ષમાં 3000 જેટલા ફાયરના કોલ, 4000 જેટલા રેસ્ક્યુ કોલ મળી કુલ 7000 જેટલા કોલ પ્રત્યેક વર્ષે મળતા રહેતા હોય છે, જે ઉત્તરોત્તર વધારો થઈ રહેલો છે. ગત વર્ષે 20 જેટલા મેજર કોલ ફાયર વિભાગને મળેલા છે, જેમાં સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગે 225 જેટલા માણસોને રેસ્ક્યુ કરી અને સહી સલામત રાખેલા છે. સુરત મહાનગરપાલિકાનું જે ફાયર વિભાગનું મહેકમ છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે 1473 ધરાવે છે. સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ પાસે અત્યાધુનિક વાહનો જેવા કે hydraulic platform, turntable ladder, aircore turbine, boom bowser, આ પ્રકારના અત્યાધુનિક વાહનો વિકસાવેલા છે. રેસ્ક્યુ કોલની વાત કરીએ તો આગ અકસ્માતના કોલમાં ડિવાઇન સેન્ટર નામના બિલ્ડિંગમાં આગ લાગી હતી ત્યારે 22 જેટલા માણસોને કતારગામ ફાયર સ્ટેશન દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલા હતા. ડિવાઇન કડોદરા રોડ પર આવેલી વિવા પેકેજિંગ નામની કંપનીમાં આગ લાગેલી ત્યારે સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા 125 માણસોના રેસ્ક્યુ કરેલા હતા. લબ્ધી ડાઇંગ મિલમાં જ્યારે આગ લાગી ત્યારે 35 માણસો જેટલા રેસ્ક્યુ કરેલા હતા.
આ પ્રકારના અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરી સુરત મહાનગરપાલિકાનું ફાયર વિભાગ સતત પ્રગતિશીલ રહેલું છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.